વડોદરા શહેરના પંચવટી પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાંથી વન વિભાગે વિશાળ કાય મગરનું રેસ્ક્યુ કર્યું હતું વડોદરામાં મગરોની વસ્તી વધી રહી છે અને નવા નવા વિસ્તારોમાં તેઓની એન્ટ્રી પણ થઈ રહી છે વિશ્વામિત્રી નદીને કારણે વડોદરામાં અનેક રહેણાંક વિસ્તારોમાં મગરો આવી જતા હોવાના બનાવ વારંવાર બનતા હોય છે ત્યારે મગર માટે નવો વિસ્તાર ઉમેરાતા નગરજનોની ચિંતા વધી છે થોડા સમય પહેલાંની વાત છે કે પ્રસિદ્ધ યાત્રાધામ ચાણોદ ખાતે પણ નર્મદા નદીમાં મહાકાય મગર ફરતો દેખાયો હતો ઉપરોક્ત સ્થળોએ હજારો લોકો વિધિ માટે તેમજ નર્મદા સ્નાન માટે આવતા હોવાથી યાત્રાળુઓમાં ગભરાટ ફેલાયો હતો આ દરમિયાન ગઈકાલે વડોદરાની ગોરવા પંચવટી વિસ્તારની નર્મદા કેનાલમાં પણ મહાકાય મગર દેખાતા ઉપરોક્ત વિસ્તારોમાં રહીશોમાં ગભરાટની લાગણી વ્યાપી હતી જીવદયા કાર્યકરોએ ભારે જહેમત બાદ કેનાલમાંથી સાડા પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કરી ફોરેસ્ટ વિભાગને સોંપ્યો હતો આ કામગીરી દરમિયાન લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા પંચવટી કેનલ પાસેથી અમને માહિતી મળેલી કે અહીંયા મગર આવ્યો છે તો અમે લગભગ અગિયાર વાગ્યાથી અહીંયા હતા ને હમણાં રિસ્યુ કરેલો છે એને આવડે જમા કરી દઈશું બે ફૂટ હશે પાંચ ફૂટનો મગર પાંચ ફૂટનો મગર પાંચ ફૂટનો મગર છે એને અમે રિસ્યુ કરી અને વન વિભાગને સોંપી દઈશું સલીમભાઈ નામ છે અમારે અમારે વન વિભાગ છે તમારી ભાગ ની પાછળ છે ત્યાં સોંપીશું